કરું હું વંદના.
ભાવે કરું હું વંદના.
જ્ઞાનીજનો કહે છે કે સારા સમયની સાથે બેસવા કરતા સારા માણસની સાથે બેસવાનું વધારે પસંદ કરજો. સારા સમયની સાથે બેસવા કરતા સારા માણસની સાથે બેસવાનું વધારે પસંદ કરજો, કારણ કે સારો સમય તમને સારો માણસ નહીં લાવીને આપી શકે, પણ એક સારો માણસ તમને સારો સમય લાવીને આપી શકે છે. સારા માણસને જૈન ધર્મના વ્યાકરણમાં કલ્યાણ મિત્ર કહેવાય. એક સારો માણસ અને એક કલ્યાણ મિત્ર, આ બંને ભૂમિકાને જે અદ્ભુત નિભાવીને ગયા એવા શ્રીમાન રમેશચંદ્રભાઈ ભુરાલાલભાઈ સંઘવી, બોતેર વર્ષનું આયુષ્ય, શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન, દિશા જેમનું વતન, સુરત જેમની કર્મભૂમિ, વિક્રમ સંવત બે હજાર એંસી, મહાવીર સંવત પચીસો ને પચાસ, શ્રાવણ સુધી તેર, સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવાર સવારના સાડા અગિયાર કલાકે જીવનને સમાપ્તિના ધોરણમાં લઈ આત્માને દેહથી અલગ કરી અનંતની યાત્રાએ પધાર્યા છે.
વિનંતી કરું છું આપ સૌ પોતાનું સ્થાન લઈ લેશો.
આવો આ મહાન વ્યક્તિત્વ જેણે પોતાના પરિવારની આંગળી પકડી અને પાપા પગલી ભરાવી છે, પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે એ આત્માની આંગળી પકડી એમને મોક્ષના તરફ પ્રયાણ કરાવવા માટે પાપા પગલી ભરાવો.
વિનંતી કરું છું તમામ મિત્રોને પ્લીઝ આપ સૌ પોતાનું સ્થાન લઈ લેશો. સર પ્લીઝ આપ બંને મિત્રો જે અહીં ઊભા છે પ્લીઝ બેસી જશો. આપ સૌની સંવેદના, આપ સૌની ભાવના, આપ સૌની લાગણી અમે સમજી શકીએ છીએ. આ તબક્કે અમે આપ સૌ પાસે એ જ અપેક્ષા રાખીએ છીએ કે વ્યવસ્થા જાળવવામાં આપ સૌ અમને સહયોગ આપશો. પુનઃ વિનંતી કે આપ સૌ બેસી જશો, પોતાનું સ્થાન લઈ લેશો.
આપ પોતાની સંવેદના વ્યક્ત કરવા માંગો છો અને એમાં આપ સૌની સાથે આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પણ જોડાવા જઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ એમની વ્યવસ્થા જળવાય એની પૂરતી કાળજી રાખીએ અને પોતાના સ્થાન પર જળવાયેલા રહીએ. Thank you.
હવે તો અક્ષર પાડો પ્રભુજી, હવે તો અક્ષર પાડો પ્રભુજી, મારી કોરી પાટી છે. પ્રભુ તમારા પગલે પગલે બાપા પગલી માંડી છે. પ્રભુ તમારા પગલે પગલે બાપા પગલી માંડી છે. હવે તો અક્ષર પાડો પ્રભુજી, હવે તો અક્ષર પાડો પ્રભુજી, મારી કોરી પાટી છે. પ્રભુ તમારા પગલે પગલે બાપા પગલી માંડી છે. બાળક પકડે માની આંગળી એમ હું ઝાલું છું તમને. બાળક પકડે માની આંગળી એમ હું ઝાલું છું તમને. વર્ષા રાણી ભરે વર્ષા રાણી ભરે સરોવર એમ ભરી દો અમને. અમે અમારી હથેળીઓમાં મિલનની રેખા આંકી છે. અમે અમારી હથેળીઓમાં મિલનની રેખા આંકી છે. હવે તો અક્ષર પાડો પ્રભુજી, હવે તો અક્ષર પાડો પ્રભુજી, મારી કોરી પાટી છે. પ્રભુ તમારા પગલે પગલે બાપા પગલી માંડી છે. બાપા પગલી માંડી છે. બાપા પગ.